તમામ મિત્રોને Rajesh Mangukiyaના નમસ્કાર. આમ જોઈએ તો અહીં ઘણા ચહેરા પરિચિત છે અને ઘણા નવા છે. ઘણા ચહેરા પરિચિત છે અને ઘણા નવા છે. તો પરિચય આપો મારો કે પરિચિત છો મારથી, પરિચય આપો મારો કે પરિચિત છો મારથી, હું એક સામાન્ય માનવ છું જેનો કૃષ્ણ છે સારથી. એક જગ્યાએ સ્કૂલમાં પ્રોગ્રામ હતો. મને કે Rajesh Mangukiya તમારે સ્કૂલમાં હાસ્ય કલાકાર તરીકે આવવાનું છે. કીધું વાંધો નહીં, આવશું, હાલો ને. તો પેલા શરૂઆતમાં 1-1.5 કલાક તો છે ને એનું સન્માન સમારંભ ને એનું કામ ચાલ્યું. પછી મને એક ખૂણામાં એક ગુસ્સો આપીને ફૂલનો બેહાડી દીધેલો ને પછી ત્યાંના કાર્યકર્તા ઊભા થયા કે અહીં ઉપસ્થિત તમામ વાલી મિત્રો, વિદ્યાર્થી મિત્રો, ભાઈઓ તથા બહેનો, આપ સર્વે જાણો છો કે જે પલની તમે રાહ જોઈ રહ્યા છો એ પલ અત્યારે આવી રહી છે. અત્યારમાં આપણી વચ્ચે ગુજરાતના સુપ્રસિદ્ધ હાસ્ય કલાકાર Rajesh Mangukiya ઉપસ્થિત છે. Rajesh Mangukiya પોતાના હાસ્યની શરૂઆત કરે એ પહેલા એક ખાસ સૂચના કે જે પણ વિદ્યાર્થીને 6 મહિનાની ફી ભરવાની બાકી હોય, જે વિદ્યાર્થીઓને 6 મહિનાનું લવાજમ નથી ભર્યું, એ પોતાનું લવાજમ ભરી જાય. જો મિત્રો તમે આવીને આવી બેદરકારી કરશો તો આપણે કઈ રીતે સ્કૂલ ચલાવશું? અને મિત્રો તમે તમામ વ્યક્તિઓ જો પોતપોતાની ફી ભરી દો તો હું એક પ્રમુખ તરીકે ખાતરી આપું છું કે એવા એવા કલાકારોને બોલાવશું. આ Rajesh Mangukiya કઈ નહીં તો બોલો, આવો પરિચય આપે હો અમારો. પણ મજા છે એમ. એક જગ્યાએ તો હું ગયો ને એક યુવાન યુવતી મારી સામું જોઈને દાંત જ કાઢે રાખે. મેં કીધું કાં દાંત કાઢો? મને કે બહુ મજા આવે. હવે યુવાન યુવતી તમારી સામે દાંત કાઢે તો કેવું થાય? હું તો મીંડો માથું ઓળવા આવો. મેં કીધું હાલો આપણે જે ચિત્ર દોરતી હતી ચિત્ર. મેં કીધું કેમ ચિત્ર દોરો? મારું ચિત્ર દોરતી હતી. કીધું કેમ ચિત્ર દોરો? મને કે કોલેજમાંથી કીધું ગાંડાનું ચિત્ર દોરતા આવજો. બોલો હવે એટલે વેમમાં આવી જાય યુવાનો. અને અહીંયા ઘણા યુવાનો બેઠા હો, પણ યુવાન છે ને મને બહુ ગમે. કેમ ખબર? બહુ ભોળા, હથેળી મયું લઈને આટા મારતા હોય હો. હા, કે કોક અણિયાળી આંખ આવે ને મને વીંધી નાખે, આવા સપના જોતા હોય હો. જરાક કોક દાંત કાઢે ને જરાક મોઢું મલકાવે ને ત્યાં તો આમ જો કાપોદરા જવું હોય ને કામરેજ ઉજી હાલ્યા જાય હો. હા, અને ઓલી બાઈક ને મંડે કાવા મારવા, એલા પણ પડશે તો કોઈ ઊભો કરવા નહીં આવે, પણ આનંદ છે એમ. પણ અત્યારમાં દરેક વ્યક્તિને ખડખડાટ હસવું છે, પણ કોઈ હસી જ નથી શકતું. તમારે જોઈજો, બેન્યું છે ને એના મગજમાં સિરિયલ ઉગડી ગઈ, અને જે ભાઈઓ છે ને એના મગજમાં ધંધા ગળી ગયા. એટલે કોઈ છે ને ખડખડાટ હસી જ નથી શકતું. તમે જોજો સિરિયલની, તમે ટીવીની ચેનલ ન ફેરવી શકો. કે હમણાં તો એક સિરિયલ બહુ હાલે, તુલસી વાળે, તમને કદાચ ખ્યાલ હોય તો, સાસ ભી કભી બહુ થી.
તો ઈ એની અંદર તુલસીનો ઘરવાળો વયો ગયો, મિહિર. હવે મિહિર વહી ગયો ને તો એક જણો મારી પાસે આવ્યો, મને કે હે ભાઈ, હવે આ તુલસી કોની હારી લગ્ન કરશે? લે, મેં કીધું એલા ભાઈ, ગમે એની હારી કરે, તું હું કામ ઈન મારી નાટા મારે, તારો નહીં મેળ આવે. એ કે મારાથી એનું દુઃખ જોવાતું નહીં. બોલો, આવા પીડ્યા હો, પણ મજા છે એમ. હવે અત્યારથી અટકે તોય વાંધો નહીં. એક જણો તો કે આ મિહિર વહી ગયો ને ભાઈ, મિહિર. મેં કીધું હા. એ કે મારી ઘરવાળી એ વાય ઢાડલો પહેર્યો, એ કે મંગળસૂત્ર કાઢી નાખ્યું ને બંગડી નથી પહેરતી. બોલો, હવે કેટલી સિરિયલ મગજમાં ગળી ગઈ છે હો. પણ મજા કરાય. આદમી છે ને પુરુષો, એના મગજમાં ધંધો ગળી ગયો. તમે જોઈજો નાની નાની વાતમાં. એ મારે એક મિત્ર છે કેમેરામેન. હવે આ કેમેરામેન છે ને એ મને બહુ ગમે હો. કેમ ખબર? ગમે એની પાસે જઈને કે સ્માઇલ પ્લીઝ, કોઈ ના જ ન પડે. બોલો. અને બાયું એવી હો ભાઈ, જેટલી ઘરવાળાનો સ્માઇલ આપે ને એટલી કેમેરામાં આપે. તે એ મિત્રને મગજમાં ધંધો ગળી ગયો. હવે જેને ધંધો મગજમાં ગળી જાય ને એને રાતે સપના એવા આવે. હા, અને અત્યારે તો બહુ સારું છે, આવા સ્ટેન્ડ ને એવું બધું આવી ગયું. પેલા તો આવું કઈ હતું જ નહીં, આવી રીતના આમ જ ખંભે નાખી દેવાનું અને છોકરા નો હાસવે ને એટલો કેમેરાને હાસવે હો. હા, તે રાતે સપનામાં ઓલું મગજમાં ધંધો ગળી ગયો ને તો રાતે ઓશિકા ખંભે નાખી નાખીને શેટીએ સડી જાય ને ઓસરીમાં આટા મારે ને પાછો વળી કહેતો જાય સ્માઇલ પ્લીઝ. એની ઘરવાળી કે સ્માઇલ નો દીકરો થતો ઘીરે છો. આનંદ છે એમ. કાપડી વાળા નથી કરતા એવું, આખો દી કાપડ વેચે ને રાતે સાદર ફાડ નાખે કે 2 મીટર આપ્યું, એટલે આ પણ ઘરનું જાય, એટલે મજા છે એમ. એટલે ધંધો ગમે એ કરાય, પણ ધંધો મગજમાં ન ગળી જવો જોઈએ એમ. આનંદ કરતા કરતા કરાય. અમે કલાકારો એવું કર્યું. હા, આખો દિવસ જે કલાકો રાયડું નાખતા હોય ને પછી રાતે જાગીને કે બેહી જાઓ બેહી જાઓ બેહી જાઓ, ઘરવાળી કે હુઈ જવા, બધા હુતા. એટલે મજા છે, આનંદ છે એમ. એક જણો ડોક્ટર પાસે ગયો. હવે ડોક્ટરને મગજમાં ધંધો ગળી ગયેલો, એ પેલા મોબાઈલ નું કામ કરતા ને એમાંથી ડોક્ટર થઈ ગયો ભણી ભણી. તે દર્દી આવ્યો, એટલે દર્દીને કે તમારા શરીરમાં શું ઇન્સ્ટ્રુમેન્ટ છે? ઓલો દર્દી મારી જેવો, એ કે ઇનકમિંગ ચાલુ છે, આઉટગોઈંગ બંધ છે, એટલે કે કબજિયાત થઈ ગઈ એમ. પણ હવે ડોક્ટર પાસે વળે પૂછે, એ કે મિસ કોલ આવે. હા, એટલે મજા છે એમ. પણ ત્યાંથી પાછા નથી વળતા. એટલે ધંધો ગમે એ કરાય, પણ ધંધો મગજમાં ન ગળી જવો જોઈએ એમ. આનંદ કરતા કરતા કરાય. એટલે હસતા રહો, ખુશ રહો અને જોતા રહો મારી ચેનલ. Thank you, આભાર.